નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ચક્રવાતી તોફાન રેમલ વધુ તીવ્ર બન્યું છે. તે રવિવારે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયાકાંઠે અથડાશે. આ સમયગાળા દરમિયાન 100 કિમી પ્રતિ કલાકથી વધુ ઝડપે પવન ફૂંકાશે તેવી શક્યતા છે. આ દરમિયાન હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે પશ્ચિમ બંગાળ, બિહાર સહિત પૂર્વ ભારતમાં રેમલ વાવાઝોડું ભારે તબાહી મચાવશે. 120 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને ભારે વરસાદ પડશે. 27થી 30 મે વચ્ચે આહવા, ડાંગ, વલસાડ સહિત દક્ષિણ ગુજરાતના ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ પડશે. દક્ષિણ સૌરાષ્ટ્ર, જામનગર સહિત સૌરાષ્ટ્રના ભાગોમાં રોહિણી નક્ષત્રનો વરસાદ પડશે. 8થી 14 જૂન વચ્ચે અરબ સાગરમાં હલચલ સાથે ચક્રવાત સર્જાવાની શક્યતા છે. બંગાળની ખાડી પર સર્જાયેલું ડીપ પ્રેશર હવે ચક્રવાતી તોફાનમાં ફેરવાઈ રહ્યું છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો રેમલ વાવાઝોડાને કારણે બંગાળના દરિયાકાંઠાના વિસ્તારોમાં 6 લોકોના મોત અને 29,000થી વધુ ઘરોને નુકસાન થયું છે. રેમલ વાવાઝોડાના કારણે 6 લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. કોલકાતાની દિવાલ ધરાશાયી થવાને કારણે એક વ્યક્તિનું મોત થયું હતું અને દક્ષિણમાં 24 પરગણામાં ઝાડ પડવાને કારણે એક વ્યક્તિનું મોત થયું હતું. પૂર્વ બર્ધમાનમાં બે લોકોના મોત થયા હતા. વીજળી પડવાથી બંનેના મોત થયા હોવાનું સામે આવ્યું હતું. રેમલ વાવાઝોડાનું પશ્ચિમ બંગાળમાં લેન્ડફોલ થયું હતું. 135 કિલોમીટરની પ્રતિ કલાકે પવનની ઝડપ સાથે ગંભીર ચક્રવાતી તોફાન રેમલ બાંગ્લાદેશ અને તેની આસપાસ પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે ટકરાયું હતું. આ દરમિયાન ભારે વરસાદ થયો હતો, જેના કારણે ઘરો, ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા. ચક્રવાતી તોફાન રેમલે તબાહીના ઘણા નિશાન છોડી દીધા છે. વાવાઝોડાને કારણે જાનહાનિ પણ થયું હોવાનું સામે આવ્યું છે. ઘણા વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે અને કેટલાક ઘાયલોને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં હવાઈ ભાડા વધારો છતાં ટિકિટના ભાવમાં સસ્તા, જાણો કારણ. દેશના મહત્વના રૂટ્સ પર ભાડા વધ્યા છતાં સરેરાશ રીતે ઓછા છે. ચીન, અમેરિકા, કેનેડા જેવા દેશ કરતાં ભાડું ખૂબ જ સસ્તું છે. રોકેટ ગતિએ વિમાનના ભાડામાં વધારો છતાં ભારતમાં સાવ નજીવા ભાડા. આપણા દેશમાં હવાઈ ભાડામાં ઝડપથી વધારો થઈ રહ્યો છે. છેલ્લી 6 ક્વાર્ટરમાં તેમાં લગભગ 40%નો વધારો થયો છે. તેમ છતાં રાહતની વાત એ છે કે અત્યારે વિશ્વના સૌથી નીચો. ભારતમાં વિશ્વમાં સૌથી ઝડપથી વિકસિત નાગરિક ઉડ્ડયન બજારોમાં એક છે. દરરોજ લગભગ 4.5 લાખ મુસાફરો વિવિધ એરલાઇન્સ દ્વારા ઉડ્ડયન ભરે છે. આમ છતાં ચિંતાજનક બાબત એ છે કે દેશની કુલ વસ્તીનો બહુ નાનો હિસ્સો અત્યારે હવાઈ મુસાફરી કરી રહ્યો છે. ઉપરાંત વિવિધ સમસ્યાઓને કારણે પણ વિમાનો હાલમાં ઉડ્ડયન ભરી શકતા નથી.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આ તારીખે આંધી સાથે આવશે પહેલો વરસાદ, અંબાલાલની કડાકા કરતી આગાહી. કાળઝાળ ગરમી વચ્ચે ખૂબ જ રાહત મળે એવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. તેમણે કહ્યું છે કે આગામી દિવસોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી વધારે જોર પકડશે. રાજ્યમાં આંધી અને વંટોળ સાથે વરસાદ થશે. તેમણે કહ્યું હતું, દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ થશે. આવનારી 4 જૂન સુધીમાં તેમણે નડિયાદ, વડોદરા, આણંદ, ધંધુકા, ભાવનગર અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી કરી છે. સામાન્ય કરતાં વધારે વરસાદની આગાહી કરી છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ ગેમ ઝોનમાં આગના મામલે ગુજરાત સરકારે કડક પગલાં ભરતા 7 અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે. 27 વ્યક્તિઓનો ભોગ લેનાર આ દુર્ઘટના પોલીસે 6 આરોપી સામે ગઈકાલે જ ગુનો નોંધ્યો હતો. ગુજરાત હાઈકોર્ટે રાજકોટમાં બનેલી અગ્નિકાંડ અંગે સરકારની ઝાટકણી કાઢી તેના ગણતરી કલાકોમાં જ સરકારે રાજકોટ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવની બદલી કરી છે. રાજુ ભાર્ગવના સ્થાને રાજકોટ પોલીસ કમિશનર તરીકે બ્રિજેશકુમાર ઝાની નિમણૂક કરવામાં આવ્યા છે. આ ઉપરાંત ડેપ્યુટી પોલીસ કમિશનર સુધીરકુમાર દેસાઈ અને એડિશનલ પોલીસ કમિશનર વિધિ ચૌધરીને પણ બદલી કરી આપી છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ અગ્નિકાંડ મુદ્દે સીએમ ભૂપેન્દ્ર પટેલની બેઠક. ગેમઝોન દુર્ઘટના બાદ સરકારની સફાળી જાગી છે, આવશે નવા નિયમો. રાજકોટની ટીઆરપી મોલમાં લાગેલી આગમાં બાળકો, મહિલાઓ સહિત 32 લોકોના કમકમાટીભર્યા મૃત્યુ થયા બાદ સરકારની જાણે સફાળી જાગી છે. આ લાગી તે દિવસે રાજ્યના તમામ ગેમ ઝોન બંધ કરી દેવાયા તેમજ ફાયર બ્રિગેડની તેમજ પોલીસ સહિતના તંત્રની મંજૂરી છે કે કેમ તેમની તપાસ ચાલુ થઈ ગઈ છે. ગુજરાત હાઈકોર્ટે પણ સરકાર અંગે તંત્રને ફટકાર લગાવી છે. આ સ્થિતિમાં ગાંધીનગરના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સત્તાવાર નિવાસસ્થાને મહત્વની બેઠક શરૂ થઈ ગઈ છે. સૂત્રોએ જણાવ્યું હતું કે ગેમઝોન મુદ્દે નવા નિયમો બનાવી શકાય છે. આ સંદર્ભે લાંબી ચર્ચા વિચારણા કર્યા બાદ નિર્ણય લેવાશે અને તેની સત્તાવાર જાહેરાત કરાશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો તાજ હોટલ અને મુંબઈ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. મુંબઈ પોલીસ કંટ્રોલ રૂમ પર ધમકીભર્યો ફોન આવ્યો હતો. જે ફોન કરનારે કહ્યું કે મુંબઈની તાજ હોટલ અને મુંબઈ એરપોર્ટ પર બોમ્બ મૂકવામાં આવ્યા છે. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ પોલીસે બંને સ્થળે શોધખોળ હાથ ધરી હતી, પરંતુ ક્યાંયથી પણ શંકાસ્પદ વસ્તુ મળી ન હતી. પોલીસ કોલ કરનાર વ્યક્તિને શોધી રહી છે. પોલીસે જણાવ્યું કે મુંબઈ પોલીસ કંટ્રોલ રૂમે સોમવારે ફોન આવ્યો હતો કે શહેરના તાજ હોટલ અને છત્રપતિ શિવાજી મહારાજ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર બોમ્બ મૂકવામાં આવ્યા છે.